વેદ પુરાણની અંદર જે પણ છે વાત, એ વાત આપણી જોડે અત્યારના ઋષિમુનિઓ પ્રગટ અનુભવ કરી અને આપણી સમક્ષ એ ગુરુ મહારાજનો સંદેશો લઈને આવેલા બાળકો છે. અને એટલે મહાપુરુષો જે જે વાણીની અંદર વાત કરતા હોય એ વાણીના શબ્દો જીવનમાં ઉતારવા જેવા. જેને જેને વાણીનું મંથન કર્યું, વાણી હોભળ્યા પછી હૃદયમાં મંથન કર્યું, તો સમજો કે એનો બેડો પાર, એનું કલ્યાણ થયું, એ જીવમાંથી શિવ બની ગયો. આપણે જે સત્સંગનો સમય લેવો છે એમાં જો કંઈક વાતો હાસ્યની આવશે, કંઈક સામાજિક આવશે, કંઈક આધ્યાત્મિક આવશે અને કંઈક સંતોના ઠબકા આવશે. હોભળજો હો, ફેર મને બોલાવો ન બોલાવો એનો મને અફસોસ નહીં પ્રેમનાથ મહારાજ, કારણ કે બધા મને ઝાટકા મશીન કહે છે. એટલે હું એમ કહું કે આદ્યશક્તિમાં ભવાની માતાજીનું મંદિર છે અને સંતોની સભા છે. જ્યાં સુધી સંતોનો સત્સંગ ચાલતો હોય ત્યાં સુધી કોઈને બીડી ચેતાવી નહીં, વ્યસન કરવું નહીં. અને એક આવડી બીડી જો તમને ટક્કર ના ચાલતી હોય તો ભજનમાં આવવાનું રહેવા દેજો. 3.5 મણની કાયા તમારે આટલી બીડી જો તમને નચાવતી હોય તો ભજન કરતી બીડી તમારે મોટી થઈ ગઈ કહેવાય. કારણ કે મારું વ્યસન મુક્તિનું અભિયાન ચાલે સંતોની દયાથી. એટલે જાગૃત થજો. સમય જાગવા માટે મળ્યો છે, સમય જાતો નથી, આ જિંદગી જાય છે. સમય તો જમશે એમ ચાલે જ છે, પણ આ સમયમાંથી આપણી જિંદગી છે ને એ જતી રહેશે અને પાછળથી પસ્તાવો થાય. એટલે મહાપુરુષો આવા તત્વજ્ઞાની સંતો જેની છત્રછાયામાં જેના છોડે આપણે બેઠા છે ને, એવા પરમ પૂજ્ય અને વંદનીય જસપુરિયા નિવાસી 1008 હરદેવપુરી બાપુના ચરણોમાં વંદન કરી છે કે બાપા તમે અમને આશીર્વાદ આપજો જેથી કરીને આ જીવોનું કોઈ કલ્યાણ થાય. અને એમાં બધાને સાથ સહકાર આપ્યો છે, જેમને જેમને દાનમાં હાથ લંબાયો છે એમને પણ ગુરુ મહારાજને માં ભવાની ખૂબ એમની પ્રગતિ કરાવે. પણ આ બધું છે ને એ વ્યવસ્થા પૂરતું મહારાજ, જ્યાં સુધી જે આવે એ બધું વ્યવસ્થામાં હચવાય સારું, પણ આપણનો માણસનો દેહ કેમ મળ્યો છે એને જાણવું બહુ મુશ્કેલ છે. સવારામ બાપા કે છેલ્લી ઘડીનો ડચકાનો ખેલ જાણવો ઘણો મુશ્કેલ. જોઈ લ્યો, આ જુગ બંધનની છે જેલ. અહંકાર રૂપીમાં કિલ્લો આડો કર્યો છે, એને તોડવો ઘણો મુશ્કેલ. તૃષ્ણા રૂપી તાળું બાંધેલું છે, જબરું છે જડેલ. જોઈ લ્યો, આ જુગ બંધનની. કૃષ્ણ ભગવાનનો જન્મ જેલમાં થયો તો પણ એક પલમાં બહાર નીકળી ગયો. આપણે બધાનો જેલમાં જ થયો છે, પણ હજી નહીં નીકળી ગયા. કેમ કે જે વાત જોણવાની છે મહાપુરુષો પાસેથી આપણે જોણી. અને એટલે ભારતની સંત માતા જેને કીધું ગંગા સતીએ કે જાણવા જેવી આમાં વસ્તુ અજાણ છે, એ અધૂરાપનમાં નહીં સમજાય અને અધૂરિયાને નહીં કહેવાય. અધૂરુપન એટલે શું? કે જો ભજનમાં આયા પછી આપણું મન કદાચ બહાર ખેતરમાં ફરતું હોય, કોઈને ભેંસો દોવામાં ફરતું હોય, તો સમજો કે મન અડધું હોય છે ને અડધું તો ભજનમાં નહીં બેઠા. પણ ભજનમાં તમે બેઠા પછી ભજન તમારા બેહી જાય, એ દાડો તમારું પલમાં કલ્યાણ થઈ જાય. આ વાત મહાપુરુષોની છે. સંતો મહાપુરુષો જે વાત કરે છે ઈશાના માટે, કોઈ રૂપિયા ડબલ કરવા માટે નહીં, એક ઘરના બે ઘર થોય નહીં, તમારા દીકરાનો હગા કરાવવા માટે મહારાજો નથી. તમારો આ ખાતામાં આવેલો જીવ આ પોચ ભૂતોના શરીરમાં જોણવા જેવી વાત છે, આ મનુષ્ય જન્મમાં જોણી શકાય છે. પણ આ વયથી ખોળિયું છૂટે અને તમારે ગધાડામાં ન જવું પડે, ઊંટમાં ન જવું પડે, ભૂંડમાં ન જવું પડે, એટલે ઈ વાત સમજાવે છે. ઈ જોણવું હોય તો હોય આવજો, ન કે ડબલ હાથ કરવાનું આવતા. અને એ જ મહાપુરુષો ભારતના તત્વજ્ઞાની સંતો કહે છે, મીરાબાઈ જેવા એમ કહે છે કે તારી આત્માને ઓળખ્યા વિના લખ 84 ના મટે. તારી આ બધી ભ્રમણાયો, કારણ કે ભ્રમણાનો જીવડો ફરે ભટકતો ને બોલે બ્રહ્મની વાણી. આ બ્રહ્મમાં પડેલો છે. બ્રહ્મણાયો વેટેલી, જેમ કોરવાળિયાને જાળ વેટાઈ ગઈ ને એના જાળમાં ફસાયો, એમાં જીવ અંદર આવીને ફસાયો છે. એમાંથી કોક ગાઢી શકે કેવા કે તત્વજ્ઞાની સદગુરુ મળી જાય તો મહાપુરુષો કે ઓમાંથી પલમાં તમને જાળામાંથી બહાર કાઢી નાખે. ધ્યાન દઈને વાત એક ચિત્તે એકાગ્રતા થઈને આ વાતને સમજો તો, નહીતર સમજણ જીવનમાંથી જાય તો પછી જોયા જેવી થાય. જોઈ લો, સમજણ જીવનમાંથી જાય, કારણ કે બધું છે ને એ વાતને સમજવાની જ છે, બીજું કોઈ કરવાનું ને. સમજાય નર અભય પદને પામ્યા અને ઊંઘેલે જન્મ ગુમાયા. કહે કબીર સુણો સાધુ, જોઈ લ્યો, આ નગરમાં રમતા જોગી. આ કાયાનું તમારું પોચ ભૂતોનું છે, એને નગરે કીધેલું છે. કોઈને ઝૂંપડી કીધી, કોઈને બંગલો કીધો, કોઈને મઢુલી કીધી, કોઈને ચરખો કીધો. જેને જેને જો અનુભવ પહોંચ્યો એ વાત ઠેરાઈ સાહેબ. અને આ નગરની અંદર ઈ રમતો આવ્યો, રમતો જોગી છે. જોગી કોને કેવો? જેને જોગ મળી ગયો હોય જોગી. બધા બીજા વિજોગી. જોગ જેને ગુરુ મહારાજનો મળી ગયો, જેને સત્ય નામનો મળી ગયો, સદગુરુજીનું નિજ નામ નિશાન મળી ગયું, એ બધા જોગી, નકર બધા વિજોગી. અને એ મહાપુરુષો સંતો કહે છે કે રમતો કોણ આવ્યું છે? સંતો કેવો, ઉત્તર રે દિશાથી એ એક રમતો જોગી આયો રે, જી રે જી રે જી. અને આવી મારી નગરીમાં એ અલખ તો જગાયો. અલખ જે ન લખી શકાય એવો અલખ જગાયો. વિજોગણ હું તો બની. નિરલબાઈનું ભજન છે સાહેબ. આ નગરમાં જે રમતો છે ને રમે છે કોણ? આખા શરીરનો મેન આધાર છે શ્વાસ. અઢી અક્ષરનો છે હો. મૃત્યુ અઢી અક્ષરનો, પ્રાણ અઢી અક્ષરનો, ગ્રંથ અઢી અક્ષરનો, લગ્ન અઢી અક્ષરનું, પ્રેમ અઢી અક્ષરનો, પ્રભુ અઢી અક્ષરનો. તમે વિચાર કરજો, અઢી અક્ષરમાં કેટલું બધું ગૂંથાયેલું છે. એટલે કબીર સાહેબને કહેવું પડ્યું, પોથા પઢી પઢી તો સબ પંડિત ભયા, પંડિત હુઆ ન કોઈ. ઢાઈ અક્ષર જો પ્રેમ કા પઢી લે સો હી પંડિત હોય. રામ રસ એસો હે મેરો ભાઈ, પીવે સો અમર હો જાય. અમર એટલે ના મરી શકાય એવો. તો ન મરી શકાય એવું વસ્તુ અંદર છે શું? હે, શું છે? કોરોનામાં જેટલા ઢગલા થઈ ગયા, હે, થાળીઓ છૂટી જાતી ખાલી શેકો ખોય તોય. હે, શેક ગાધી કે કોરોના આવ્યો તોય છૂટી થાળીઓ જતી રહી, જે બધે ગયા એ પેકિંગમાં જતા રહ્યા, એ મરી ગયા. પણ જેને ગુરુ મહારાજનો બોધની અંદર બેસી ગુરુ મહારાજની શાન જેને સમજી હો, અને શાન સમજ્યા પછી પોતાના સ્વરૂપને જ્ઞાન થયું ને, એને જન્મવાનું મરવાનું હોય નહીં, આવી વાત સમજાવે ગુરુ મહારાજ.
કૃષ્ણ ભગવાન પણ અર્જુનને ગીતામાં કહે, અર્જુન, કોણ આવે ને કોણ જાવે, કોણ જન્મે ને કોણ મરે છે, તું જોઈ તો લે, તું આ વાત હોભળ તો ખરી. મધ્યમ રસ લાયો છે. કુરુક્ષેત્રના જુઓ મેદાનમાં પ્રભુજી મધ્યમ રથને લાવે. મધ્યમ રથો ઉપર આકાશ છે ને નીચે ધરતી છે. આપણો રથ આ કાયાનો 10 ઇન્દ્રિયનો છે ને, એ મધ્યમાં આવ્યો છે કલાજી. આ શરીરનો જે રથ છે 10 ઇન્દ્રિયોથી બાંધેલો છે. પણ જો કૃષ્ણ ભગવાન જેવો સદગુરુ મળી જાય અને એના હાથમાં જો આપણી લગામ આપી દે, લે પ્રભુ તારે કરવું એમ કહે, તો રથ છે ને મહાભારતનું યુદ્ધ લડીને બહાર નીકળી જાય સાહેબ. આ સંસારમાં મહાભારત ઘેર ઘેર લડાઈ ગયું છે, પેલું તો પતી ગયું. હાલ ઘેર ઘેર દરેકના હૃદયમાં, દરેકના મગજમાં મહાભારત લડાઈ રહ્યું છે. કેમ? સાચે સાચી વાત એ જ છે. રાધાસ્વામી વાળા કે અમે નિરોધ વાળા નહીં માનતા, નિરોધ વાળા કે અમે સનાતન વાળા નહીં માનતા, સનાતન વાળા કે અમે નહીં માનતા. પણ સનાતન છે ને એ બધાને માને સાહેબ, કે બધાય આવો પણ પ્રભુનું ભજન કરો, લડશો નહીં. બસ આ મહાભારત લડવાનું. અને એ મહાભારત ભગવાન કૃષ્ણજીએ કીધું કે જો કદાચ ગુરુ મહારાજની સાચી વાત સમજાય ને, તારી અંદર જે બેઠેલું એવું એક પરમ તત્વ છે જેને સંતોએ આત્મા કીધો છે. અને આત્માની ઓળખાણ ગુરુ મહારાજ સિવાય બીજો કોઈ કરી શકે એવો નહીં. કેમ કે લખરે ઘોડાની સાહેબી જેને માથે ચમર ઢળે, હરિચંદ્ર જેવો સતવાદી જો રૂખી ઘેર પાણી ભરે, લખિયા લેખ જવતલ જરાય નહીં ઘટે. એને શું પડી હતી સાહેબ? અરે ધીરુભાઈનું કોઈ ન આવે કે આ જીઓ વાળાનું કોઈ ના આવે, એટલી પ્રોપર્ટી તો હરિચંદ્ર રાજાને હતી સાહેબ. પણ છતાંય છોડી મેવાડમાં મીરાબાઈને હતી, એ છોડીને જેને પરમ તત્વની ખોજ કરવા માટે એક સાહેબ દલિતની અંદર સમાજની અંદર જે સંત પ્રગટ થયા એવા રોહિદાસ મહારાજના ચરણે થઈ અને મીરાબાઈએ વાત જોણી. હે કેમ? શું એના ખોટ હતી? આજ આપણે રૂપિયા હમા કૂદ કે રૂપિયા હોય છે સુખી કે ના? મહાપુરુષો સંતો કહે છે કે જેને આત્મતત્વનો બોધ જાણ્યો અને ગુરુ મહારાજનો સત્સંગ વાપરે ને, સત્સંગ સિવાય બીજું કોઈ સુખ નથી મહારાજ. સુખ કયું ન જાય સત્સંગનું, એ તો વૈકુંઠથી વધતું જાય. જો સુખ કયું ન જાય સત્સંગનું. સત્સંગમાં જ્યારે જીવ ટાઢો પડી જાય અને જીવમાંથી જો શિવ બને તો સત્સંગમાંથી બને, નહીતર બીજામાં તો દોડાય દોડ છે. જો જુઓ એ લાગી રહી છે હો.
આગ લગી છે બડી ભારી, જુઓ ગગનમાં આગ લગી છે બડી. એ બ્રહ્મા भी जल गया, વિષ્ણુ भी जल गया, જલ ગયા શંકર જટાધારી, જુઓ ગગનમાં આગ લગી છે બડી. એ માયાની આગ અને લાગી છે ને પરમાત્માની જ ઘડેલી માયા, બીજા કોઈની નહીં. પણ ઓમાંથી કોક સદગુરુ મળી જાય તો ઓમાંથી બચી જાય આધિ વ્યાધિ ઉપાધિમાંથી. આધિ વ્યાધિમાંથી ઉપાધિમાંથી જે બચ્યા ને એના નામનો ભજન થાય સાહેબ, એના નામના આપણે ગુણ ગાવા પડે. અરે કેટલી પેઢીઓ જતી રહી તોય આપણને યાદ છે કે જુનાગઢ કોનું, કે નરસિંહ મહેતાનું, એ મેવાડ કનું મીરાબાઈનું, હે કચ્છ કોનું કે દાદા મેકરણનું, વીરપુર કોનું જલારામનું, અરે ટોટાણા કોનું સદારામ બાપાનું, અરે જસપુરિયા કોનું હરદીપુરી બાપુનું સાહેબ, કેને ભજન કર્યું સાહેબ. હે નહીતર હજારો કરોડો રૂપિયા વાળા આયા છે પણ કોઈ ગોમ નોમે ના કરે. અરે એને સહી ના કરવી પડી, દસ્તાવેજ ના કરવો પડ્યો, કોઈ કલમો ના લેવી પડી ને આખું બધું એના નોમે થઈ ગયું. તો તમે પૂછો જ ખરી કે આ કેવી રીતનું થયું? પણ હવાશેરની કોઠી ભરવા હવારે 4 વાગે ઉઠે અને રાતના 12 વાગ્યા સુધી એક કોમ બાકી ના મેલા માણસ. તો હવે તમે બીજા દાડે કહો બાપુ હતા નહીં મળતા. હે તમારે એક બે રોટલી ખાવી તોય વધા નહીં મળતા. બોલો, તાણ બેમણ બેમણ ના ભારા ખાઈ જાય ગાયો ને ભેંસો. તમે લગ્નમાં જતા રહ્યા હોય ને ગાયો ને ભેંસો ને ઘેર બોધીને, તો તમે લગ્નમાં ગાયો ભેંસો અમે તમારી સુરતા લાગે. હેડજો ભાઈ જલ્દી મોડું થાય છે, ભેંસો કાતા વગર ઊભી. અરે બેમણનો ભારો તમે બોલો એને બોધી છે ને ખીલે, એટલે તમે એને પાકો વિશ્વાસ છે કે મારો ધણી ગમે ગયો છે ને એને જોઈનમાં નીકળ કરવા દઉં. એથી તમે ફટાફટ સ્પેશિયલ સાધન કરીને ઘેર આવો અને રચકો વાટીને પહેલો એને નાખો. ચામ જેને શીલો ગોત્યો. હે એક ચલકી ચકી દેખ કે દિયા કબીરા રોય, દો બડકે બીચ में સાવંત બચાના કોઈ. બે પડ ચાલે ઘંટીને ને એમાં દોણા નાખો ને તો કોઈ બાકી ન રહે, જેનો આટો નીકળી જાય. પણ જેને વચ્ચે બે પૈડેને દોરવા વાળો ખીલો છે ને, એ ખીલા પાસે જે દોણા પરારીને એને આખો દિવસ ઘંટી ચાલો તો એનો વાળ ન વકો થાય. કેમ? સદગુરુ નામનો જેને ખીલો પકડ્યો થાય. એમ આ ઢોરે ખીલો પકડ્યો ને એટલે એને ખબર છે શોખ જેટલા ફેટ કાઢવા એટલા કાઢે, પણ સાયર તો પોટકા હોય લઈને નાખશે. આવો વિશ્વાસ ગુરુ ઉપર આવવો જોઈએ.
ગુરુ કર્યા હોય પણ ગરજ ના હોય મેળ ના આવે. ગુરુ કર્યા ગોકળનાથ ને ઘંટા બળધ્યાન વાળી નાથ, ધન હરણ ધોકો ના હરે, એવા ગુરુ કલ્યાણ શું કરે? હે, અત્યારે તો પાછું આવું નીકળ્યું છે બાપુ. લે આય આય બન તું મારો ચેલો, પૂછ ના કે કના જોડે પ્રતિજ્ઞા છે. આય તું માર ચેલો ઉપાડ ઠેલો, કરું તને લીલું થાય મારું લીલું. લે બન મારો ચેલો, બસ તું બે જણ લાવજે એટલે તું જો તું અધિકારી ને તું ચાદરનો અધિકારી, જા. પછી હવે સ્ટેજ ઉપર આવે એટલે વ્યાસપીઠ શું છે એને ખબર ના હોય, હે સનાતનની પરંપરા શું છે એને ખબર ના હોય સાહેબ. એટલા માટે જાગૃત સંતો મહાપુરુષો આવા જીવનની અંદર કંઈક કરે છે ને, એની અંદર જીવનમાં ખૂબ શાંતિથી વાતને હોભળજો સાહેબ. અને મહાપુરુષો એક જ વાત સમજાવે છે, શાસ્ત્ર પણ એક જ વાત સમજાવે, સંતો પણ એક જ વાત સમજાવે કે તું તને ઓળખી લે, તું કેવી રીતનો છે, હે તું પેલો તો છે કોણ, પ્રભુ કોણ છે ને તું કોણ, હે એ તું છે કોણ ને પ્રભુ છે કોણ, અરે હતો તું ક્યાં અને આયો છે ક્યાં, હૃદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો છે. મહાપુરુષો કહે છે, સંતો કહે છે કે તું કોણ છે, તો સંતો એમાં પ્રમાણ સહિત વાત કરી છે સાહેબ. જો કોર્ટમાં કોઈને ગુનો કર્યો ને કોર્ટમાં લઈ જાઓ ને એટલે એમાં પુરાવો જોવે, સાક્ષીઓ જોવે, અને પછી જજ સાહેબ નિર્ણય કરે કે હા બરાબર છે, તો પેલો નિર્દોષ કે દોષી સાબિત થાય ને કે થાય નહીં. તો મહાપુરુષો એ જ વાત કરે છે કે તું છે કોણ, તું પેલો કયો હતો ને કયો આવીને બેઠો છે, હવે કેમ ભૂલ્યો? તો ઋષિ માર્કુંડ જે પાર્વતી માં આદ્યશક્તિ ભવાનીના ગુરુ હતા સાહેબ, માં પાર્વતીના ગુરુ ઋષિ માર્કંડે, અને એમને વાત કરી એમની વાણીમાં કે અસલ યુગમાં.